ગ્રુપમાં નાખ્યું હોય ને એટલે.
એ ઠેકાણે થાય એવું કરો તો એ એ હલાઈ જાય.
ન્યા જ વાંધો છે જેવા. એ વીસ કાઢે.
હંસાના ગ્રુપમાં હોય તો
જય માતાજી બધાને, બાપા જય. બધાને કેમ છે? અરે મને બેઠા છે હો બધા જોવા ભુવા અમારા જવાય પડખે છે, અમારા વિનો આ બાજુ. હે બધા કોમેન્ટ કરી દીજો મારા વાલા. વરસાદ તમારો હોય તો અમને પણ જણાવો, અમારા ગામમાં સારો વરસાદ છે એમ. કેમ છે બધા એને? મજા મજા. હા હો બાપા, મૂકવાનું જ હોય ને આમાં તો. એમ જો આ ભુવા દાદા ને બે બેઠા છે, જો હું ભુવા મજા મજા તો બસ લ્યો.
મજા હો મજા.
હવે નવજી આનંદ છે ને તો બસ.
હવ.
અમારા વિનો જો આ બાજુ જો ઝપટ બોલાવે છે ને, સીતારામ સીતારામ.
સીતારામ.
ગુરુ મુખ્ય છે હો. હા, કોઈ પ્રશ્ન એવો તમારે કદાચ મૂંઝવતો હોય તો જરીક કીજો હો તમ તારે.
ના બાપા ના, આપણું એવી કાંઈ તાકાત નથી.
ગુરુ મુખી છે અને ઓલી તાત્કાલિક જવાબ. ગુરુમુખી એટલે એની આગળ તમે જેમ ગંગા સતી પાનબાઈ ઉપદેશ આપતા હતા એની ગોળે છે, વીજળીના સમકારે પાનબાઈ મોતીડા પોરવી લ્યો, અચાનક અંધારા થઈ જાય છે. હે હા, કહેવત કીધી છે ને કે વીરપુરની માલપા જેથી એમ કહેવાય છે કે વીરબાઈ માને જેથી અખિલ બ્રહ્માંડ નો માલિક આવી એમ કીધું કે હે જલારામ, એ જોગી બાપ, મારે તારી હસ્ત્રીની માંગણી કરવી છે સેવા માટે. તેથી એમ કહેવાય છે કે આ ભારત ભારત વંશનો એમ કહેવાય પુરુષ જલિયાણ જોગી એમ કીધું કે વીરબાઈ સાંભળ્યું, કોઈ સંત એવી એમ કહે છે કે મારે તમારી અડધા અંગના જોવી છે સેવા માટે.
બોલે લીજી બધો અરે.
તેથી વીરબાઈએ પણ કીધું કે હા નાથ, કાંઈ વાંધો નહીં, તમારી મરજી. જેથી મારો હાથ તમારા હાથમાં હોપ્યો તો મારા માવતરે, હવે તમે પણ ભગવાનના હાથમાં હોપો. અને એમ કહે પલવારની વાર કર્યા વગર વીરબાઈમાં એમ કહે છે કે ભગવાન અખિલ બ્રહ્માંડના માલિકને હારે હાલી નીકળ્યા હો. પણ હાલી નીકળ્યા એટલે ભગવાનને ખબર પડે કે આ તો ભારે હવે હલવાણો, હવે કરવું હું. ફરી પરમાત્મા પોતે ઘૂંસવાઈ ગયો એવું લાગ્યું. ઝંડો અને જોળે એમ કહે છે વીરબાઈ માના હાથમાં દઈ અને મારી મૂક્યા ભલામણ્યો. એટલે કીધું છે કે આ દેશની નારીઓ આર્ય નારીઓ છે ને, એમ કહે છે કે હરીને પણ પાછા ડગલા ભરાવે એ આ દેશની નારીની તાકાત છે ભલામણ્યો. હું એની વાત કરવી એટલે અમારે ગુરુમુખી વિનુભાઈ પણ અહીં બેઠા છે. જો હું એની વાત કરવી ભલામણ્યો. હે
એના જેવી કઈ છે નહીં.
હા વિનુભાઈ જો
લે આપણે એટલું બધું કા બિરદાવો છે.
એટલે આ બિરદાવવું તો પડે ને, ગુરુમુખી હોય ને બાબા શું વાંધો. જોવો તમે જોઈ લેજો હો, સીતારામ જો જો એ હાથ જોડે છે.
સીતારામ.
એટલે બધા મિત્રોને
બીજું શું કહેવાનું?
આ ઉતારે તો આ પરિવાર વાળો
આમાં જ બાપા ક્યાંય જોતા હોય, લાઈવ હોય એટલે તો શરૂ જે નથી થયું, પણ ક્યાંય અમેરિકા જોતા હોય.
ક્યાં શું ખબર,
Breakfast time, line, find like the time કે છે. When, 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 and to start, when, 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 can try and try good about tea. નાથી કઈ એનું બીજા બીજી
આ કોણ જોઈ કઈ નક્કી જ ન હોય.
એ હિંગળા હાજરા જોર મળે તું બેઠે મકરાણમાં, બેઠે મકરાણમાં. જે જોતા હોય મિત્રો કોમેન્ટ કરી દેજો મારા વાલા, કેમ છે બધાને? હા, અત્યારે જો આ મઠે બેઠા છે, શક્તિ માનો મઠ છે, ચામુંડ માનો આ મઠ કહેવાય છે. ના અમે બેઠા છે એટલે તમને મોજ પડે એવા તમે તારે કોમેન્ટ કરો. પણ આમાં હું છે, કોપી મારો ને તો હિન્દીમાં અને ઇંગ્લિશમાં ન લખતા કોમેન્ટ, મને એ હુજતું નથી, હોરવતું નથી. એટલે ગુજરાતી હોય ને તો જરી જરી આવડે છે, હિન્દી અને ઇંગ્લિશ નથી આવડતું. તમે કયો છો ભાઈ તમે પાવરફુલ છો ને બાપા પાવરફુલ કાંઈ નથી. કાલે એક ભાઈ કોમેન્ટ કરી મને કે તમે પાવરફુલ છો, મને બધી ખબર છે, હિન્દી આવડે. એટલે ભાઈ આવડ્યા વગર તો હા, મેં તો ભલા તમને એમ હશે મને આવડતું નથી. તો હવે આ બધા બેઠા છે એટલે હવે લાવીને ઘડીક ફોરો દઈ દી, પછી આમાં આમાં ઓલી રહેશે આવડા બે હવા એનું કાંઈ માધ્યમ નહીં. ભલે તો બધા એને મારા જે લાઈવમાં જોડાણા એ બદલ બધાનો ખૂબ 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 આભાર છે. તો જય સિયારામ. તો તમે પણ જોતા હોય તો કોમેન્ટ કરો એટલે મને ખબર તો પડે કે જોવે છે મારે પાસે તમે તો ઘડીક શરૂ રાખ્યું એમ. અમારે દેવજીભાઈ તો લાઇટ આરે મથે છે, મારે જ્યાં લાઈવ થાય ને લાઇટનો જ પ્રોબ્લેમ હોય. જય સિયારામ.
કે ઓલા કાલ સોલંકી.